નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, લાખો આંગણવાડી અને આશા વર્કર બહેનો માટે પગાર વધારાને લઈને નવું વર્ષ જાણે સોનાનો સૂરજ લઈને આવ્યું હોય એવું લાગી રહ્યું છે. નવા વર્ષની શરૂઆતની સાથે જ આશા વર્કર્સ બહેનો અને આંગણવાડી કાર્યકર્તા બહેનો તેમજ તેડાગર બહેનોને જે માનદ વેતનમાં વધારાને લઈને સરકાર અને સરકાર દ્વારા સોનાનો સૂરજ ઉગાડ્યો છે. મિત્રો, આંગણવાડી વર્કર અને આશા વર્કરો બહેનોને શું છવ્વીસ હજાર રૂપિયા પગાર મળશે અને મળશે તો ક્યારે મળશે? આ પગાર વધારા સાથે જ મિત્રો, આ પગાર વધારા ઘણા સમયથી લડત ક્યારે પૂરી થશે અને ક્યારે જાહેરાત કરશે? તો સરકાર આ બંને વર્ગોના પગાર વધારાની તમામ માહિતી આજના આ વિડીયોમાં ઉપલબ્ધ છે, તો વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. મિત્રો, આંગણવાડી અને આશા વર્કરોને છવ્વીસ હજારનો શું પગાર મળશે? તો આ આંગણવાડી કાર્યકર્તા બહેનો તેમજ આશા વર્કરોને આપણા સમાજમાં પ્રથમ સ્થાને છે અને આ કામદારો ગામડાઓ અને શહેરોમાં આરોગ્ય અને પોષણની સેવાઓ પૂરી પાડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. હાલમાં જ કામદારોના પગારના વધારાને લઈને એક સમાચાર સામે આવ્યા છે. ઘણા રાજ્યોએ આ કામદારોના જીવન વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે, માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે, જેનાથી તેમના જીવન ધોરણમાં પણ સુધારો થવાની આશા છે. આપણે જાણીશું કે આંગણવાડી કાર્યકર્તા તેડાગર બહેનો તેમજ આશા વર્કર બહેનોના પગારમાં પ્રસ્તાવિત વધારા વિશે શું આપણે માહિતી પ્રાપ્ત કરશું. ત્યારબાદ રાજ્ય સરકાર કયા કયા પગલાં ભરશે અને એના સામે કેન્દ્ર સરકારની કઈ કઈ જોગવાઈઓ છે. ઉપરાંત આ પગાર વધારાની અસર અને તેને લાગુ પડતા મુદ્દાઓની ચર્ચા પણ આપણે આ વિડીયોમાં કરશું. આંગણવાડી યોજનાનું નામ છે આંગણવાડી અને આશા વર્કર કલ્યાણ યોજના. લાભાર્થીઓ છે જે દેશભરમાં ચાલીસ લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને આશા વર્કર બહેનો છે. અને વર્તમાન સમયની વાત કરીએ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જે કોન્ટ્રીબ્યુશન છે તે કેન્દ્ર સરકાર જે છે તે પિસ્તાલીસો રૂપિયા જેવું વાહન વેતનમાં હિસ્સો આપી રહી છે, જ્યારે રાજ્ય સરકારનો હિસ્સો અલગ અલગ રાજ્ય વાઇઝ અલગ અલગ છે. આંગણવાડી કાર્યક્રમમાં છત્રીસોથી લઈ મિત્રો દસ હજાર સુધીનું વેતન આંક સરકાર દ્વારા આપવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી સહાયકોને પચીસો અને કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા અઢારસોથી લઈ અને ત્રણ હજાર સુધીનું કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે. તો આશા કાર્યકરોને બે હજારથી લઈ ચાર હજાર સુધી અલગ અલગ રાજ્યો પ્રમાણે પગાર આપવામાં આવે છે. સૂચિત માનદ વેતનને લઈને છવ્વીસ હજાર કેટલાક રાજ્યોની માંગ છે. અને સાથે જ મિત્રો, આરોગ્ય વીમા, પ્રોત્સાહન, તાલીમ અને કાર્યક્ષેત્રે ગ્રામીણ અને શહેરી વિસ્તારો છે. તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના પ્રોજેક્ટમાં કામ કરતા આશા વર્કર, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો કે જે તમામ માનદ વેતન માટે છેલ્લા ઘણા સમયથી સરકાર સામે પાયો ચડાવેલો છે. તો આ જે એ વધારો છે કે મિત્રો, એ વધારો જે છે એ ક્યારે જાહેર થઈ થશે એની રાહ જોઈને કર્મચારીઓ બેઠા છે. પરંતુ આશા એવી છે કે છવ્વીસ હજારનો જે પગાર વધારો છે એ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થઈ જશે, કારણ કે જે બજેટ રજૂ થવાનું છે બે હજાર પચીસ અને છવ્વીસનું, તો પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જે મિત્રો બજેટ સત્ર મળવાનું છે એ બજેટ સત્રમાં ક્યાંક ને ક્યાંક આશા વર્કર બહેનો અને આશા કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો જે છવ્વીસ હજારનો છે તેની રજૂઆત અને તેની જાહેરાત થઈ શકે છે. ત્યારબાદ આંગણવાડી અને આશા કાર્યકરો સમુદાય સ્તરે આરોગ્ય અને પોષણ સેવાઓનો મુખ્ય આધાર છે. આ કામદારો નીચેના મહત્વપૂર્ણ કાર્ય કરે છે. તો કયા કયા કાર્ય કરે છે એ આપણે જોઈએ. આશા વર્કર અને ત્યારબાદ આંગણવાડી જે બહેનો છે તે આરોગ્ય અને પોષણ સેવાઓનો મુખ્ય આધાર છે. હવે આ કામદારો જે નીચેના મહત્વપૂર્ણ કામ કરે છે, તો કયા કયા કામ કરે એ આપણે જોઈએ. સગર્ભા સ્ત્રીઓ અને નવજાત શિશુની સંભાળ, બાળકોનું રસીકરણ અને પોષણની સ્થિતિનું નિરીક્ષણ તેમજ આરોગ્ય અને શિક્ષણ તેમજ જાગૃતિનો ફેલાવો. ત્યારબાદ સરકારી યોજનાઓના અમલીકરણમાં સહાય. આ કામદારોની મહેનતને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં માતા અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે. તેમજ કોવિડ પગાર વધારાની જે માંગ છે, તો એ પગાર વધારાની માંગ કયા કયા કારણોસર છે? તો એના માટેનું પહેલું કારણ છે કે મોંઘવારી વધવાના કારણે પગાર અપૂરતો બને છે અને કર્મચારીઓ પગાર વધારવાની માંગ કરી રહ્યા છે. વાત રહી વર્કલોડની, તો વર્કલોડની જો વાત કરીએ તો કામદારો પર જે વર્કલોડ છે એના કારણે રેગ્યુલર કામ સિવાય પણ અલગ અલગ કામો સરકાર દ્વારા કરાવવામાં આવી રહ્યા છે. અને લાયકાતની વાત કરીએ તો મોટા ભાગના કામદારો શિક્ષિત છે અને વધુ સારા વેતનને પાત્ર છે. અને ત્યારબાદ ચોથી વાત કરીએ તો સામાજિક સુરક્ષા. હાલમાં તેઓને પૂરેપૂરી સામાજિક સુરક્ષા મળતી નથી, જે લાભો મળવા માટે તેઓ લડી રહ્યા છે. રાજ્ય દ્વારા લેવામાં આવતા પગલાંમાં ઘણા રાજ્યો આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોના મનમાં છેલ્લા વર્ષમાં ઘણો વધારો થયો છે. બહેનો અને આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનો માટે ઘણા રાજ્ય સરકારે વિવિધ છેલ્લા વર્ષમાં વધારો કર્યો છે. જેમાં પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં હમણાં જ મિત્રો સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સાતસો પચાસ રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ એપ્રિલ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યું હતું. અને હરિયાણામાં મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે માનદ વેતનમાં રૂપિયા એકવીસોનો વધારો જાહેરાત કરી હતી. ત્યારબાદ કર્ણાટક રાજ્યમાં પણ આંગણવાડી કાર્યકરો માટે લઘુત્તમ વેતન રૂપિયા છવ્વીસ હજાર કરવાની માંગ વિધાનસભામાં છે, જે હજી મિત્રો ચાલી રહી છે. અને ત્યારબાદ કેન્દ્ર સરકારની પહેલ તો વર્ષ બે હજાર અઢારમાં આશા વર્કર અને આંગણવાડી કાર્યક્રમ માટે મહત્વપૂર્ણ જાહેરાતો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી, જેમાં આશા વર્કર આપવામાં આવતા નિયમિત પ્રોત્સાહનોમાં બમણો વધારો કર્યો હતો.
પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ મફત વીમા કવચ આપ્યું હતું. ત્યારબાદ આંગણવાડી કાર્યકરો માનદ વેતનમાં પંદરસોથી લઈને બાવીસો પચાસ સુધીનો વધારો કર્યો હતો. આયુષ્માન ભારત યોજના હેઠળ તમામ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તેમજ આશા વર્કરોને આવરી લેવામાં આવ્યા હતા. આશરે દસ લાખ આશા વર્કર બહેનોને તેર લાખ ઓગણત્રીસ હજાર જેટલી આંગણવાડી કાર્યકરો અને અગિયાર લાખ ઓગણએંસી હજાર જેટલા સહાયકોને તેનો લાભ મળ્યો હતો. આમ કુલ જે છે તે મિત્રો ચોત્રીસ લાખ જેટલા કાર્યકરોને આ ચોખ્ખો લાભ મળ્યો હતો. કુટુંબ દીઠ વાર્ષિક આવક વાર્ષિક પાંચ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય વીમા કવચ પણ ઉપલબ્ધ કરવાની વાત કરી હતી. સંભાવનાની વાત કરીએ તો પગાર વધારાની સંભવિત અસરો આશા વર્કર તેમજ આંગણવાડી કે જે કર્મચારીઓ છે તેમના જીવનનું જીવન ધોરણ બહેતર બનશે તેમજ તેઓને સારા કામ કરવાની પ્રેરણા મળશે. ત્યારબાદ ગુણવત્તાયુક્ત સેવાઓ આપશે અને આર્થિક સશક્તિકરણ લાગુ પડશે, જેથી મહિલાઓ કામદારોનું આર્થિક સશક્તિકરણ થશે અને ગ્રામીણ સ્વાસ્થ્યમાં સુધારો થશે. અને ભવિષ્યની વાત કરીએ તો ભવિષ્યની સંભાવનામાં ડિજિટલ હેલ્થ સ્માર્ટફોન દ્વારા વધુ સારી આરોગ્ય સેવાઓ પ્રદાન કરી શકશે. ત્યારબાદ કારીગરીની ઉચ્ચતર પ્રગતિ થશે અને સામુદાયિક નેતૃત્વ વધશે અને ત્યારબાદ સંશોધનમાં સહભાગિતા બનશે. આમ મિત્રો, કાર્ય આંગણવાડી કાર્યકરો તેમજ આશા વર્કર બહેનો, તેડાગર બહેનો વગેરેને છવ્વીસ હજાર રૂપિયા માસિક વેતન જે છે તે સરકાર દ્વારા કરવામાં આવશે. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી આ સંભવિત વધારો થશે.